મોજમાં રહેજો, આનંદમાં રહેજો, હરો ફરો અને હરિની ખોજમાં રહેજો. અમારા વિડીયા જોતા રહેજો. અત્યારે આપણે નાય ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. હવે ભાગવત જ્ઞાન યજ્ઞમાં જઈએ છીએ, તો આગળના વિડીયામાં તમે બિના રહેજો. રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે. જય સિયારામ. આ અમારા વીઆઈપી ઉતારા છે હો ભાઈ. આ મનસુખભાઈ અમને વીઆઈપી ઉતારા આપ્યા, જોઈ શકો છો તમે. જય ખોડિયારમાં રસોઈયા પરિવાર. ભક્તજનો, તો હાલ અત્યારે આપણે બ્રહ્મચારી રામ ભરોસે બ્રહ્મચારી બાપુની મંદિર આવી ગયા છીએ. બ્રહ્મચારી બાપુની જગ્યા કહેવાય, તમે દર્શન કરી લેજો ભક્તજનો. જય રામ ભરોસે બ્રહ્મચારી બાપુ. આ એના મંદિરમાં એની મૂર્તિ પધરાવેલી છે, તો તેમના દર્શન કરો. ભોળાનાથ જય ભોળાનાથ, જય મહાદેવ, જય મહાદેવ, જય ભોળાનાથ. આ જગ્યામાં સબૂતરો છે હો, જોઈ લ્યો ભાઈ. હા, જગ્યા ઘણી વિશાળ છે અને આ રૂમોનું બાંધકામ ચાલુ છે.
પૂછો છો મુજને કે હું શું કરું છું, મને પ્યાર
મન મોયું રે સખા પ્યારે,
મારે ઘેરે મોહન વાલા બતાયા રે.
મેં તો લઈને
જય સિયારામ. તો જો ઉપલેટામાં આંટા મારી હો ભાઈ, જોઈ લ્યો.
કોઈ આમંત્રણ આપે ને શક્ય હોય તો બને ત્યાં સુધી આપણે ભગવાનની કથામાં ભલે એક ઘડી આધી ઘડી પણ પહોંચવું જોઈએ. કોઈ દી કથાનો અપમાન ક્યારે કરવું નહીં. ભગવાન તો કાંઈ દંડ નથી કરવાના, પણ ભગવત કથા એ તો ભાગ્ય હોય ત્યારે આપણને શ્રવણ કરવાનો સુઅવસર પ્રાપ્ત થાય છે.
હવે બજારે આંટા મારવા નીકળ્યા છીએ ઉપલેટામાં ફરવા.
ઉપલેટા ફરવા.
હું લક્ષ્મણભાઈ કઈ બાજુ આવશે આપણે?
ઉપલેટા દીપા ધારા જાય, બજારો મોટી મોટી જોઈ ભાઈ બધી આ ઉપલેટાની.
હા હા હા.
હું એક તો અગાઉ આવી ગયો બાબલભાઈ, તમે વિચાર કરો, મેં મને બે દીમાં પછી મીઠા ઓલા થવા એટલે આપણું હૈયું ઓલો જાય ને ચાલો ભાઈ હવે.
નજરે જોઈ શકો છો હો ભાઈ, આ જો ઉપલેટામાં કેટલા મજા કરી, આનંદ કરીએ ને ફરીએ.
સોડા સોડા પી લીધો આજ.
રાતે હંધે આટા મારવા નીકળીએ છીએ, ફરવા નીકળીએ. જય શ્રી રામ. મજા છે ને?
મજા હે ને તમને?
મજા મજા. કયું ગામ તમારું? જેતપુર એમ ને? હા હા હા.
આ દાદા જેતપુર ના આયા જો કેવો મોજમાં
હું
મજા કરે મજા.
જય સિયારામ. તો અત્યારે આપણે જો આ બસ સ્ટેશન આવી ગયા હો ભાઈ. ઉપલેટાના ડેપોમાં આપણે આટા મારવા આવ્યા છીએ અત્યારે, નવીરા છીએ એટલે. એ તો જોજો અમારા આ કહેવત છે ને, પાકે માટલે કાંઠા ન સડે. એટલે આપણે ઉંમર પ્રમાણે ધતડિંગ પતડિંગના વીડિયો આપણે ન બનાવીએ, પણ ઉંમર પ્રમાણે મર્યાદામાં આપણે સાંસ્કૃતિક, સામાજિક અને ધાર્મિક વીડિયો બનાવીએ છીએ. તો ભાઈબંધ દોસ્તારોને અંદાજને શેર કરજો. ફરી પાછા મળશું બીજા વિડીયામાં. ખરેખર તો આ જમાના પ્રમાણે ધતડિંગ પતડિંગના વિડીયા જ બહુ હાલે હો ભાઈ. હા, કારણ કે આ નાની ઉંમરના હંધાઈ જુવાનડાઓ છે ને, એને એવા વિડીયા હંધાઈ ગમે ને મોટી ઉંમરના હોય એને તો આ સામાજિક ધાર્મિક વિડીયા ગમે, પણ એની પાસે બહુ ફોન હોય નહીં. ફોન ઝાઝો ભાગ નાની પ્રજા પાસે જ હોય. સીતારામ સીતારામ. આનંદ મંગલમાં રહેજો, મોજ કરજો. જય સિયારામ.